Bhavnagarના ગ્રામ્ય પંથકના રસ્તાની હાલત ખસ્તા થઈ ગઈ છે. રોડ પર જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડાના લીધે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય રહે છે. જેથી વાહન ચાલકોની માંગ છે કે ચોમાસા પહેલા જ રસ્તાનું સમારકામ કરવામાં આવે. ભાવનગર જિલ્લાના સીદસરથી 20થી વધુ ગામોને જોડતો આ રોડ છે જે બિસ્માર થતાં ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. રસ્તા પર પડેલા મસ્ત મોટા ખાડાને પૂરવા અનેક વખત રજૂઆત કર્યા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે, જેના લીધે વાહન ચાલકોમાં ભારે રોષ છે. જો રોડનું સમારકામ વહેલી તકે નહીં કરાય તો સ્થાનિકો ઉગ્ર આંદોલન કરશે.
અત્યારે રસ્તો એટલો બધો ડેન્જર છે ને કે ડિલિવરી માટે લેડીઝને લઈ જવી હોય ને તો અમને મુશ્કેલી પડે. 108 વાળાને પૂછજો, સરકારી જે ગવર્મેન્ટની બસ આવે છે એ લોકો પણ કંટાળી ગયા છે.
અગાઉ રોડનો ચક્કાજામ પણ કરેલો, સરકારશ્રીને લેખિત રજૂઆત કરેલી, મૌખિક રજૂઆત કરી, પણ છતાં હજી આજની તારીખે હજી કોઈ નિવારણ આવ્યું નથી.
ની સ્ક્રુટિની ચાલુ છે, એટલે ટૂંક સમયમાં તાંત્રિક મંજૂરી આવી જશે. એટલે ગણતરી એવી છે કે વાઇડનિંગની કામગીરી ચોમાસા પહેલાં એટલે ટ્રાફિકેબલ કરવો. ટ્રાફિકેબલ કરવા માટે અત્યારની એની કંઈક કામગીરી કરવા.